એસબી હિન્દુસ્તાનીની ટીમ દ્વારા લોકોને કોમેડી વિડીયોના માધ્યમથી મનોરંજન પૂરું પાડવામાં આવી રહ્યું છે, જેથી અનેક લોકો આ કોમેડી કલાકારના ચાહક બન્યા છે. નાનાથી લઈ મોટા વૃદ્ધો પણ આ કલાકારોને પસંદ કરી રહ્યા છે. જેથી એસબી હિન્દુસ્તાનીની ટીમના કલાકારો હરિભા ફૂમતાજી સહિતની ટીમ રવિવારે પાલનપુર લક્ષ્મણ ટેકરી ખાતે એક ચાની એજન્સીનું લોન્ચિંગ પ્રસંગે આવ્યા હતા, જેથી તેમને જોવા માટે સમર્થકોની ભારે ભીડ જોવા મળી હતી. કલાકારોના આવવાની સાથે જ તેમની ગાડીઓને તેમના ચાહકો સેલ્ફી લેવા માટે તેમજ તેમને જોવા માટે ઘેરી વળ્યા હતા, જેમાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જોકે તેમને બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું હતું. ત્યારબાદ તે બહાર નીકળી મોલમાં પ્રવેશ કરી તમામ લોકોની સાથે મુલાકાત કરી હતી. ત્યારબાદ સ્ટેજ ઉપર જઈ સમર્થકોનો આભાર વ્યક્ત કર્યો હતો. જોકે તેમને જોવા માટે લોકોની ભારે પડાપડી જોવા મળી હતી.
પાલનપુરની અંદર અમે આયા, પાલનપુરની અંદર અમે આયા. ખરેખર પાલનપુરના દરેક અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે એમને હાજરી આપી. જય માતાજી.
માહોલ છે.
ખરેખર અમારી ચેનલ ચાલુ કરવા 8 વર્ષ થઈ ગયા, બરાબર? તો 8 વર્ષની અંદર અમે પહેલી ફેર પાલનપુરની અંદર આવ્યા છે. તો પાલનપુરની અંદર અમારા ચાહક મિત્રોનો માહોલ જોઈ લો તમે, કોઈ પગ મૂકવાની જગ્યા નહીં આટલામાં, એટલી પબ્લિક ભેગી થઈ છે પાલનપુરની અંદર. તો તમામ અમારા ચાહક મિત્રોને હું કહેવા માંગુ છું કે પાલનપુરની અંદર આપણે જે હેપી સુપર મોલ છે એની અંદર આપણે હરિભા ચાની એજન્સી આલી છે, બરાબર? સિટીની એજન્સી. તો એના ડીલરથી આપણે ભરતભાઈ, તો જેવો અમન સપોર્ટ કર્યો છે આજ સુધી, એવો ને એવો આપણે હરિભાની ચાનો સપોર્ટ તમારે કરવાનો છે અને ભરતભાઈને સપોર્ટ કરવાનો છે. જય માતાજી.